રેન વોટર હારવેસ્ટિંગના મામલે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું, પાણી બચાવવા કરી પહેલ. ભારત સરકારના જળશક્તિ વિભાગના જળ સંચય અભિયાન અંતર્ગત કેચ the રેઇનના શીર્ષક હેઠળ પાણી સંગ્રહની કામગીરી હાથ ધરાઈ. ગુજરાતના Vadodara થી કરાઈ શરૂઆત. Vadodara નું એક પણ ટીપું બચાવવાનું અભિયાન સરકારનું છે અભિયાન. જળ હૈ તો જીવન હૈનું મંત્ર સાર્થક કરવાની પાલિકા તંત્રની પહેલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પાણી બચાવવા માટે કરાઈ છે હાકલ. આવનારી પેઢી માટે બનશે ઉપયોગી રેનવોટર હાર્વેસ્ટિંગ. આજે Vadodara માં કરાયું ખાતમુહૂર્ત અને પૂરની સ્થિતિ દરમિયાન વહી જતું પાણી બચાવી શકાશે, તેના ઉપર પણ નિયંત્રણ લાવી શકાશે. Vadodara માં પાંચસો જેટલા સ્થળો પર હાથ ધરાશે આ પ્રોજેક્ટ. પાણી ભરાતું હશે તેવા સ્થળોનું સર્વે કરી આ સ્થળે પણ હાર્વેસ્ટિંગની પ્રોજેક્ટ અમલી કરી પાણી બચાવાશે. વીસ કરોડના ખર્ચે બનશે રિચાર્જ વેલ્સ. ત્રણ મહિના સુધી હાથ ધરાશે આ પ્રોજેક્ટ. જે સોસાયટી કે એપાર્ટમેન્ટના રિચાર્જ વેલ્સ બગડી ગયા હશે તેને રિપેર કરી આપશે પાલિકા તંત્ર.
વોટર હાર્વેસ્ટિંગ માટે Vadodara મહાનગરપાલિકાએ વીસ કરોડના પ્રોજેક્ટ્સ મૂક્યા છે અને એના ભાગરૂપે આજથી જે રિચાર્જ વેલ્સ છે એને બનાવવાની શરૂઆત થઈ છે. માનનીય મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લ, વિજયભાઈ શાહ, પક્ષ પ્રમુખ, માન્ય મેયર શ્રી, એ બધાની હાજરીમાં આજે અહીંયા એનું ખાતમુહૂર્ત થયું છે અને લગભગ આગામી ત્રણેક મહિનામાં પાંચસોથી પણ વધારે જે રિચાર્જ વેલ્સ છે એ બધા બનશે અને એના થકી જે જળ સંચયનની પ્રક્રિયાને વેગ મળશે અને સાથોસાથ જે સોસાયટીઓના રિચાર્જ વેલ અથવા તો વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર બગડેલા હશે એને પણ અમે ઝડપભેરે નેક્સ્ટ ત્રણથી ચાર મહિનામાં ચાલુ કરશું. એટલે એક મેસિવ ઝુંબેશ સાથે કેચ the rain જે સેન્ટ્રલ ગવર્મેન્ટનો માન્ય પ્રધાનમંત્રી સાહેબનો કન્સેપ્ટ છે એને લઈને અને આજે એક જળ સંચયની ઝુંબેશ અમે ચાલુ કરી છે.
સાહેબ, એવું કહી શકાય કે આવનાર સમયમાં જો કોઈ મોટું એપાર્ટમેન્ટ બાંધવું તો એને પહેલાં જળ સંચયનું આયોજન કરવું પડશે અને એના માટે જરૂરી જે મદદ છે કોર્પોરેશન કરી શકે, આવી પહેલ થઈ શકે આવનાર સમયમાં?
જે અમે રજા ચિઠ્ઠી આપીએ છીએ એના ઇન્ટિગ્રલ ભાગરૂપે જળ સંચયનનું એમાં હોય છે, લોકો બનાવે પણ છે, ઘણીવાર મેન્ટેનન્સના અભાવે એ નથી ચાલતું, એટલે એ વસ્તુને પણ આ કેમ્પેનમાં અમે લીધી છે અને એને વધારે સફળતાથી આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ એ દિશામાં પણ અમે આગળ વધીએ.
જી સર, જી સર, જી સર, બિલકુલ સર.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જ્યારે એક હાકલ કરવામાં આવી કે કેચ the rain, વરસાદનું એક એક ટીપું આપણે સાચવીએ અને આગામી પેઢી માટે તે કામમાં આવશે, તેને મૂર્તિમંત સ્વરૂપ આપવા માટે ભારત સરકારના જળશક્તિ મંત્રી દ્વારા જે ગુજરાતમાં તમામ આખા દેશમાં હાકલ કરી છે, પણ તેની શરૂઆત તેઓ ગુજરાતથી થઈ રહી છે. ત્યારે ગુજરાતના તમામ કોર્પોરેશનમાં ફક્ત Vadodara મહાનગરપાલિકા દ્વારા એકી સાથે પાંચસો જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા બોરવેલ બનાવવાનું ચાલુ થયું છે અને તેનાથી Vadodara માં આવતા પૂરના પાણીમાં પણ, એટલે પૂરની પરિસ્થિતિમાં પણ ફરક પડશે, એટલે નહીં આવે અને સાથે સાથે વરસાદમાં વહી જતું પાણી આપણે સાચવી શકીશું. તેનાથી Vadodara શહેરના નાગરિકોને ગ્રાઉન્ડ વોટર ટેબલ વધવાના કારણે પાણી સારું મળી શકશે. તેના માટે હું કોર્પોરેશનની તમામ ટીમ, વહીવટી તંત્ર બધાને હું ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું કે આપના વિસ્તારમાં કોઈ પણ ઠેકાણે પાણી ભરાતું હશે તો તે તાત્કાલિક આપના વિસ્તારના નગરસેવકને જાણ કરશો તો કોર્પોરેશન એમના પોતાના ખર્ચે ત્યાં ટ્યુબવેલ બનાવી દેવામાં આવશે, જેથી કરીને આગામી દિવસોમાં આપણા વિસ્તારમાં પાણી નહીં ભરાય.
તો કેટલો ફાયદો થઈ શકે આ પ્રકારના પ્રોજેક્ટથી? એવું કહી શકાય ગુજરાતમાં તો Vadodara પહેલ કરી છે આ પ્રકારની?
સો ટકા Vadodara શહેર દ્વારા, એટલે કે Vadodara કોર્પોરેશન દ્વારા સૌ પ્રથમ વખત આ કાર્યક્રમ હાથ ધરેલ છે. ગુજરાતના તમામ કોર્પોરેશનમાં આ કાર્યક્રમ થવાનો જ છે, પણ Vadodara એ તેમાં પહેલ કરી છે.